અત્યારે મારો ભાઈ ડાયરેક્ટ પાણી લેવા જાય છે. સાથે શું લેવાનું છે આપણે?
કુનાલ માવો લેવાનો.
માવો.
પછી
તો અત્યારે અમે દુકાન ગોતી રહ્યા છે, આયા ક્યાં દુકાન હોય.
કોની દુકાન?
તો અમારે આશિક આયા જાણીતો છે. આશિક આયા, તમારે કોઈ પણ ગાડીમાં બેઠવું હોય તો આયા વહી આવવાનું. આ આશિક આપણે ગાડી ચલાવે છે, આ રિમોટ વાળી. અમારે કુણાલ ડાયરેક્ટ માવો લઈ લે, પછી ડાયરેક્ટ પાણીની બોટલ લઈને અમે હવે તમને નજારો બતાવ્યો થોડો ઘણો મેરાનો પણ.
તમે આ જોઈ શક તમે આ જોઈ શકો છો, માત્ર વીસ રૂપિયામાં છોકરાને ગમે તેને બેહાડી દઉં ને ઠેકડા મારો હોય તો સીધે સીધા સીધા વયા જાવ. ને આ ફોર વ્હીલ ગાડી તમને જે ઠાર પચીસથી વીસ લાખની આવે એ માત્ર વીસ રૂપિયામાં હકારવા મળી જાય છે હો છોકરાઓને.
એને કે છોકરાને મજા આવે તે આવી રવિવારી દરરોજ ભરાય છે.
તેમજ આ હું તમને એની ડિટેલ આપી દઉં કે આ ભવનાથની અંદર મેળો ભરાય છે, માત્ર વીસ રૂપિયામાં જ આ બધું અનોખું છોકરાઓને એન્જોય કરવા માટેનું મળી જાય છે. ને આ દર અઠવાડિયામાં હોય છે ને આ ત્રણસો ને પાસઠ દિવસ આ મેળો ચાલુ રહે છે.
એન્જોય બિન્જોય નાસ્તો બાસ્તો લેતા બધી.
સીધે સીધું મિત્રો, જો તમને ભૂખ લાગે તો આયા ભડાકા દેવી આઈસ્ક્રીમ તેમજ કોન પણ મળી જાય છે ને સાથે જ જો તમને ફાસ્ટ ફૂડમાં ખાવા તમને પાણીપુરી તેમજ આયા દાબેલી પણ મળી જાય છે. માત્ર જો તમારે ભેળ ખાવી હોય તેમજ ગરમા ગરમ ખમણ ખાવા હોય તે પણ અહીંયા મળી જાય છે. ને આ તો બધાની ફેવરિટ જ હશે પાણીપુરી, તમને ખબર હશે મિત્રો. તમે આ જોઈ શકો છો, માત્ર વીસ રૂપિયામાં છોકરાને ગમે તેને બેહાડી દઉં ને ઠેકડા મારો હોય તો સીધે સીધા સીધા વયા જાવ. ને આ ફોર વ્હીલ ગાડી તમને જે ઠાર પચીસથી વીસ લાખની આવે એ માત્ર વીસ રૂપિયામાં હકારવા મળી જાય છે હો છોકરાઓને.
એને કે છોકરાને મજા આવે તે આવી રવિવારી દરરોજ ભરાય છે.
તેમજ આ હું તમને એની ડિટેલ આપી દઉં કે આ ભવનાથની અંદર મેળો ભરાય છે, માત્ર વીસ રૂપિયામાં જ આ બધું અનોખું છોકરાઓને એન્જોય કરવા માટેનું મળી જાય છે. ને આ દર અઠવાડિયામાં હોય છે ને આ ત્રણસો ને પાસઠ દિવસ આ મેળો ચાલુ રહે છે.
એન્જોય બિન્જોય નાસ્તો બાસ્તો લેતા બધી.
સીધે સીધું મિત્રો, જો તમને ભૂખ લાગે તો આયા ભડાકા દેવી આઈસ્ક્રીમ તેમજ કોન પણ મળી જાય છે ને સાથે જ જો તમને ફાસ્ટ ફૂડમાં ખાવા તમને પાણીપુરી તેમજ આયા દાબેલી પણ મળી જાય છે. માત્ર જો તમારે ભેળ ખાવી હોય તેમજ ગરમા ગરમ ખમણ ખાવા હોય તે પણ અહીંયા મળી જાય છે. ને આ તો બધાની ફેવરિટ જ હશે પાણીપુરી, તમને ખબર હશે મિત્રો. જો ઘણા લોકોના ભૂંગળા બટેટા પણ ફેમસ હોય તેમજ અહીંયા ભૂંગળા બટેટા પણ ખાવા પહોંચી જાવ ને સાથે જ ગરમા ગરમ અહીંયા બાફેલી મકાઈ તેમજ શેકેલી મકાઈ પણ મળી જાય છે. અહીંયા તમને ફાલુદા તેમજ આઈસ્ક્રીમ તેમજ કોન પણ મળી જાય છે, એ પણ માત્ર વ્યાજબી ભાવમાં. ને આ ભાઈ તો એની ટાઈમ ભવનાથની અંદર ઊભો હોય, ભવનાથમાં ઊભે છે ને ભાઈ.
જુનાગઢની ફેમસમાં ફેમસ જે બોમ્બે ટાઈમલેસ આ સેવપુરી તેમજ ભેર મળી જાય છે, એ પણ ગરમા ગરમ તમારી સામે લાઈવ બનાવીને આપે છે. ને આ ગોલ ગોપા પણ કહેવાય ને આને પાણીપુરી પણ કહેવાય. આ તો પાણીપુરી તો ઘણાની ફેમસ હોય છે. તીખા પાણીની સાથે એક પાણીપુરી ખાવાથી તમને આનંદ આવી જાય છે. અને રમકડા પણ જો તમારે લેવા હોય તો અહીંયા રેકડીમાં હરેક જગ્યાએ તમને રમકડા મળી જાય છે, એ પણ સાથે કોમ્પ્યુટર પણ મળી જાય છે. તમને આમલી પસંદ હોય તો અહીંયા આમલી તેમજ અહીંયા જે આમલી આપણે વાટેલી આમલી કહેવાય કે જે કહેવાય તે અહીંયા તમને મળી જાય છે, હરેક જાતની આમલીઓ. તો તમે આવી જાજો ને જુનાગઢ, જુનાગઢ ભવનાથમાં આ બાર એકથી લઈને બાર વાગ્યા સુધી લાસ્ટ ટાઈમ છે આ મેળો ચાલુ રહેવાનો. આ ને આ તમને બોર્ડ ઘણીવાર જોયો પણ હશે, આ ભવનાથની અંદર ક્યાં બોર્ડ આવ્યો છે ત્યાં જ આ મેળો પર લાગે છે. ને જો તમારે સિંગ ખાવી હોય તો ગરમા ગરમ આ સિંગ તમારી સામે જ ગરમા ગરમ કરીને આપી દે છે. જો તમારા છોકરાને ટ્રેક્ટર ચલાવવું હોય તો ટ્રેક્ટર પણ અહીંયા મળી જાય છે માત્ર એટલામાં. જો તમારો છોકરો જીદ કરી રહ્યો હોય ટ્રેક્ટર ચલાવવાની તો અહીંયા ટ્રેક્ટર પણ ચલાવવા મળી જાય છે, એ પણ માત્ર ત્રીસ રૂપિયાની અંદર. તો તમે જોઈ શકો છો ટ્રેક્ટરની અંદર સામાન પણ કોઈ પણ સામાન ભરી શકે છે, સાથે જ આવી ફોર વ્હીલ પણ હકારવા મળી જાય છે. જો તમારી પાસે જેવી પણ બાઇક હશે તેવી જ સેમ ટુ સેમ આ બાઇક તમને મળી જાય છે. આ તમે જોઈ શકો છો જુપિટર છે, આ વ્યાજપાની ગાડી આવે છે, સાથે જ આ R one five R R જે ગાડી આવે છે પોર્ટ બાઇક, તેમજ આ રેડ કલરમાં પણ બીએમડબલ્યુ છે ને સામે પણ છે બીએમડબલ્યુ. તો અત્યારે ઓલો ભાઈ તો સામે મોજ કરી રહ્યો છે, એને મળી ગઈ છે. આ મારા અંદાજે ચોવીસથી પચીસ લાખની ગાડી આવે છે, તો આ ભૂરાને કાંઈ ટેન્શન નથી, અત્યારે ચોવીસ લાખની ગાડીમાં ભાઈ બેઠો છે.